આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Star News Gujarati લાઈવમાં આપનું સ્વાગત છે. હું ભામિની કંસારા, સત્યની સાથે જનતાનો અવાજ. આવો નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતનું સૌથી ગ્લોબલ નેચરોથેરાપી સેન્ટર, જેમાં દરેક પ્રકારની કુદરતી ઉપચાર થાય છે, જેમ કે દરેક સારવાર નેચરલ તરીકે કરવામાં આવે છે. આપણા ઋષિમુનિઓ જેઓ કે જડીબુટ્ટીમાંથી રોગોનું સારવાર કરતા, નેચરલ પદ્ધતિ દ્વારા પાણીથી થતી સારવારો, માટીથી થતી સારવારો, જ્યાં કુદરતના ખોળામાં રહીને કુદરતી સારવાર માટે એકવાર આ સેન્ટરની મુલાકાત અચૂક કરો. ગ્લોબલ નેચરોથેરાપીના સંગઠન પ્રમુખ શ્રી રાજશ્રીબેન તેમજ મંત્રી શ્રી પ્રણવ પરીખ અને અમારા સંગઠન દ્વારા મહામંત્રી શ્રી સંપતભાઈ તેમજ બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી મુન્નાભાઈ દ્વારા આ સેન્ટર પર કુદરતી ઉપચાર કેન્દ્ર દરેક નેચરલ પદ્ધતિમાં રહીને માથાની સારવાર, પગની સારવાર, કમરની સારવાર, એડીની સારવાર, હૃદયની સારવાર નેચરલ પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે.
જો આ ડૉક્ટર સાહેબ જે ઈલાજ કરી રહ્યા છે એ ધ્યાનથી જોજો, કેમ કે હાવ આસાન જ છે. આપણે હાથમાં વીંટી પહેરીએ ને એવી રીતે જ પહેરવાનું, કાઢવાનું છે, પણ એ એટલો તમારા શરીરમાં ફાયદો કરશે કે તમારે દવાની જરૂર નહીં પડે. 190 રોગ ઉપર આ એક વીંટી કામ કરે છે અને એનું કંઈ પણ આપણે એને કંઈ દવા નથી પીવાની, નથી કંઈ કરવાનું. ખાલી ટાઈમ મળે ત્યારે બેઠા બેઠા બધી આંગળીમાં વારાફરતી પહેરવાની, કાઢવાની, પહેરવાની, કાઢવાની, એવી રીતે મુવમેન્ટ કર્યા કરવાની ખાલી, બીજું કંઈ જ નહીં.
50 વર્ષ પહેલા કે 70 વર્ષ પહેલા ક્યારે કોઈને ડાયાબિટીસ હતું નહીં? હતું? નહોતું. જણાવો, નીચેણની તકલીફ કોઈને થતી હતી પહેલા, 100 વર્ષ પહેલા કોઈને?
ખાવાનું એવું ને એવું બધું થાય.
હવે જમીન જ ના પાકતી ગઈ છે.
હવે આપણે ફેસિલિટી વાળા થઈ ગયા છે, કેમ કે હવે સિટી વાળા છોડીને હવે ગામડા વાળા થઈ ગયા છે, એટલે બધું શું કરે હવે?
કાંઈ રોગ થયા એમને.